बता दो कि कितने एडमिशन मिलेंगे?
એ જો હમણાં જ્યારે આપણા માનનીય સાંસદશ્રીએ વાત કરી, એ બધી મિટિંગ અમે લોકોએ બધા કર્યા. બધા ધારાસભ્યો બધા ધારાસભ્યો અહીંયા હતા. એમની હાજરીમાં માનનીય સાંસદ સભ્યશ્રી દંડકશ્રીની ઉપસ્થિતિમાં મિટિંગ થઈ. યુનિવર્સિટી તરફથી અમે લોકો રજિસ્ટ્રાર અને ડીન શ્રી બધા ઉપસ્થિત રહ્યા અને જે બેસ્ટ એમિકેબલ સોલ્યુશન આવ્યું છે એ માનનીય હેમાંગભાઈએ જણાવ્યું કે જે પણ બડોદાના છોકરાઓ સાથે કોઈ પણ રીતે અન્યાય ના થાય એના માટે અમે લોકો જે સંખ્યા ગઈ વખતે જેટલા છોકરાઓને મળ્યા હતા એ બધા છોકરાઓને એડમિશન આપવાની અમે લોકો
જેમણે રજીસ્ટ્રેશન કર્યું છે તમામને સમાવી લેવામાં આવશે?
सर परसेंटेज बता दीजिए, कितना परसेंटेज दे रहे हो सर?
એ જે વાત કરી હેમાંગભાઈએ એ જ કે જે સંખ્યા ગઈ વખતની હતી, નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જે એડમિશન થયા હતા બડોદાના છોકરાઓના, એ સંખ્યા અમે લોકો એટલે સાચવી રાખીશું.
सर, एम एस यूनिवर्सिटी के पर्याप्त मात्रा में जगह है बैठाने के लिए?
उसके लिए भी हम लोगों को अभी प्रयत्न करना पड़ेगा, क्योंकि ये जो एक्सेस बच्चे आएंगे उनको कहाँ बैठाना है, कैसे करना है, लेकिन वो प्रयत्न अभी हम लोगों के ऊपर है, वो પ્રયત્ન
સર, પ્રવેશનો મુદ્દો કોમર્સ ફેકલ્ટી પૂરતો જ સીમિત છે કે અન્ય ફેકલ્ટીઝમાં?
હમણાં જે રિપ્રેઝન્ટેશન છે બધા કોમર્સ ફેકલ્ટી પૂરતું છે.
અ, સર, ફરી એકવાર આ જ પ્રશ્ન કરી રહ્યા છે કે પૂરક પરીક્ષા જુલાઈ મહિનામાં યોજાશે, એક અને બે વિષયની જે છે, એના જે પાસ આઉટ સ્ટુડન્ટ આવશે વડોદરા લોકલના, એની માટે શું વ્યવસ્થા થશે?
એના માટે અમે લોકો સરકાર તરફથી એટલે જે પણ પ્રયાસો હશે અમારા એ અમે લોકો પ્રયાસો કરીશું.
સર
જો એક એક વસ્તુ કહું કે એમએસ યુનિવર્સિટી બડોદાને ની જ છે અને વડોદરાના બડોદાની જ રહેવાની અને કોઈ પણ બડોદાના છોકરાઓ સાથે અન્યાય છે થાય અમારામાંથી કોઈ પણ ઈચ્છતા નથી. બધાને એ જ લાગણી છે કે બડોદાના છોકરાને કેવી રીતે વધારેમાં વધારે સંખ્યામાં આપણે સમાવી લેવાય. એ બાબતમાં અમે લોકો બહુ ડિટેલમાં લગભગ ત્રણ કલાક મેરેથોન મિટિંગ કરી. એના પછી જે કન્સેન્સસ બનાવ્યા છે એ પ્રમાણે આપણા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાથે પણ વાતચીત કરી અને એ પ્રમાણે અમે લોકો આગળ વધીશું.
વીસી સર, બહુ સારી વાત છે કે તમે વિદ્યાર્થીઓ પાસેથી ન સમજ્યા, વાલીઓ પાસેથી ન સમજ્યા, વિદ્યાર્થી નેતાઓ પાસેથી ન સમજ્યા, પરંતુ ધારાસભ્ય અને સાંસદશ્રીએ જ્યારે આપને સમજાવ્યા, આપ સમજી ગયા, ઘણી સારી વાત છે.
વીસી સાહેબ, ઘણા બધા વિદ્યાર્થીઓ
પરંતુ પ્રશ્ન હજી એ જ છે.
જો એ વસ્તુ છે જ નહીં કે હા,
એ એક મિનિટ, એક મિનિટ સર, પૂરો ક્વેશ્ચન પૂરો થવા દો. હજી પ્રશ્ન એ જ છે કે સંખ્યા કેટલી અને કેટલા ટકા સુધી હાલ આપ સમાવશો?
જે સંખ્યા ગઈ વખતે હતી, ગઈ વખતની સંખ્યા બધાને સંખ્યાની ખબર જ છે, એટલે એ તો ઓપન મેરિટ લિસ્ટ ગઈ વખતે પણ મુકાઈ હતી, આ વખતે પણ મુકાશે.
તો ગયા વખતે કેટલી સંખ્યા હતી?
એમાંથી જે બડોદાના છોકરાઓને સાથે અન્યાય નહીં થાય એનું મિનિંગ એ છે કે જે સંખ્યા ગઈ વખતે હતી એ સંખ્યા અમે લોકો સમાવી લઈશું.
વીસી સાહેબ, છેલ્લો સવાલ, ક્યાંક ને ક્યાંક વાલીઓ અને વિદ્યાર્થીઓ ચિંતિત છે, શું મેસેજ આપવા માંગશો? તમામ મીડિયા લાઈવ છે, કારણ કે એ લોકો હવે ધરમના ધક્કા ખાઈને થાકી ગયા છે.
અમે બધા એકસાથે સહમતિથી એ જ જણાવવા માંગીએ છીએ, વાલીઓને કોઈ ચિંતા કરવાની વસ્તુ છે નહીં. બડોદાની એમએસ યુનિવર્સિટી બધાની છે અને આપણે એમની ગરિમા સાચવવા માટે જે પણ પ્રયત્નો કરવું પડે બધાને, વાલીઓને પણ કરવું જોઈએ, છાત્રોને પણ કરવું જોઈએ. બધા એક સાથે ભેગા થઈને એમએસ યુનિવર્સિટી કેવી રીતે પ્રગતિના પંથે ચાલી શકે એ પ્રમાણે આપણે બધાને એટલી સહયોગ પણ કરવો જોઈએ અને આવતા વખતમાં એને કેવી રીતે આપણે નેક્સ્ટ લેવલ ઉપર લઈ જઈ શકીએ. એમાં બધા સ્ટેક હોલ્ડર્સ છે, પેરેન્ટ્સ પણ એમાં સ્ટેક હોલ્ડર્સ હોય છે, અમારા વિદ્યાર્થીઓ પણ સ્ટેક હોલ્ડર્સ હોય છે. જે પણ સારામાં સારા રિઝલ્ટ આવે અને એના માટે જે પણ અમે લોકો પ્રયત્ન કરીએ છીએ એ બધા પ્રયત્નો કરવાના છે.
સર, જેમ આપે હમણાં કહ્યું કે બધા સ્ટેક હોલ્ડર છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, વાલીઓ, જે આવનાર વિદ્યાર્થીઓ છે, બધા સ્ટેક હોલ્ડર છે, છતાં પણ છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆત કરવા આવનાર વિદ્યાર્થી નેતાઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે આપની સિક્યુરિટી દ્વારા એક આતંકવાદી જેવું વર્તન થવામાં થઈ રહ્યું છે. એની ઘણી ફરિયાદો આપને પણ મળી જશે.
એ એ પણ જે એ વિષય પણ છે, એના ઉપર પણ હું ગંભીરતાપૂર્વક
એ બાબતે શું નિર્ણય લેવામાં આવશે?
सर, कहीं ना कहीं सबका आरोप ये भी है कि जब भी यूनिवर्सिटी में कोई भी छात्र हो या फिर कोई भी पेरेंट्स हो, जब भी आपके पास तो पहुंचने में आते हैं, एक तो आप मिलते नहीं हैं और दूसरा पुलिस का उपयोग किया जाता है एम एस यूनिवर्सिटी में कि इनको दूर रखा जाए एम एस यूनिवर्सिटी।
વિચાર કરીશું. इसमें किसी भी रजूआत का एक तरीका होता है, उसके लिए आवेदन पत्र सबका लिया जाता है और आवेदन पत्र वो पूरा जो भी સત્તાધીશો છે બધા વચ્ચે એટલે એમનું રજૂઆત થાય છે અને નિર્ણયો લેવામાં આવે છે. ભવિષ્યમાં પણ હું એવી અપેક્ષા રાખું છું કે અનુશાસનને ધ્યાનમાં રાખીને જે પણ રીતે રિપ્રેઝન્ટેશન હોય, અમે બધા બધી પ્રોબ્લેમ છાત્રોની એટલે સોલ્વ કરી છે. એ રિઝલ્ટની બાબત હોય, આપ જોઈ શકો છો આ વખતે રિઝલ્ટ કેટલા સમયસર આવી રહ્યા છે, એક્ઝામિનેશન સમયસર થયા, તો એ એટલી નાની ઉપલબ્ધિઓ નથી. એ ઉપલબ્ધિઓને એક મિનિટ ભાઈ, બોલવા દેવા હોય તો હું બોલું, નહીં તો પછી
સર, એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા,
ના ના સર, બોલો બોલો
ना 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 सर, बोलो बोलो।
તમે જ બોલી દો, બરાબર? આપણે એ સમયે આપણે બધી ઉપલબ્ધિઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે સેશન જે થયા છે, જે ક્લાસરૂમ ટીચિંગ ઇમ્પ્રૂવ થઈ છે, એ બધી બાબતો એવી છે કે જેની સરાહના પેરેન્ટ્સ તો કરી રહ્યા છે, સાથે સાથે વિદ્યાર્થીઓ અને બીજા જે સંગઠનો છે એ બધા મળીને, તમને ખ્યાલ હશે કે ગઈ વખતે કેવી પ્રોબ્લેમ હતી, કેવી રીતે આપણી જે રજૂઆતો હોબાળો થતા હતા એના મેઇન કારણ રિઝલ્ટ હતા, સમયસર સેશન શરૂ નહીં થતા હતા, સમયસર કન્વોકેશન નહીં થતા હતા. તો એ બે અઢી વર્ષમાં આપણે ઘણું બધું જે અચીવ કર્યા છે એ બધી એમએસ યુનિવર્સિટીની જ ઉપલબ્ધિ છે અને એમએસ યુનિવર્સિટી સાથે જ રહેવાની છે. બધી ઉપલબ્ધિઓ એમએસ યુનિવર્સિટી સાથે જ રહેવાની છે.
સર, આપે જે વખાણ કર્યા છે યુનિવર્સિટીમાં, સિરિયસલી આપ જે કહો છો, જો એવું થતું હોય તો ઘણી સારી વાત છે, પરંતુ ફરી પરંતુ પરંતુ ફરી એકવાર એ જ પ્રશ્ન છે સર, ફરી એકવાર પ્રશ્ન છે, ફરી એકવાર પ્રશ્ન છે કે એમએસ યુનિવર્સિટીના સિત્તેરથી સિત્તેર વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું થશે કે આવતીકાલથી કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ થશે અને એક એસીપી, બે પીઆઈ, બે પીએસઆઈ, દસ હેડ કોન્સ્ટેબલ અને દસ કોન્સ્ટેબલનો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે.
એવું થતું છે, એ બીજા ઊભા છે એમને પૂછી લો. નહીં નહીં, એકવાર કેમેરા અહીંયા કરીને એની હામી હામી જરા જોઈ લો.
એની શું જરૂર પડે છે માત્ર જો પ્રવેશ પ્રક્રિયા જ કરવાની હોય તો?
લો એન્ડ ઓર્ડર જે વસ્તુ હોય છે એ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનું એટલે લક્ષ્ય હોય છે. એ લોકોને જે પણ ઇન્ફોર્મેશન મળતી હોય એ પ્રમાણે બંદોબસ્ત કરવામાં આવે છે, એ જ પ્રમાણે એટલે થશે. એમાં કોઈને અનુકૂળતા નહીં રહે એવું કંઈ નહીં રહેશે. વાલીઓ અને બધા જે એડમિશન લેનાર છે એ બધાને સગવડ થાય, કોઈ પણ રીતે એને અગવડ ના થાય એવી રીતે એ વસ્તુ ધ્યાનમાં રાખીને કાલથી એ પ્રક્રિયા શરૂ થશે.
સર, છેલ્લો સવાલ, સુખદ અંત આવ્યો છે ત્યારે
બસ બસ મિત્રો, please please.
Sir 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 question question
સાહેબ, પચાસ ટકા જનરલને એડમિશન મળી જશે એટલે તમામ વડોદરાના
માંડ માંડ મળ્યા છે ને મળતા નથી, પૂછી લેવા દો
એ જે કીધું કે બડોદાના જે પણ છોક
વિદ્યાર્થીઓને.
માંડ માંડ મળ્યા છે, મળતા નથી, પૂછી લેવા દો.
જી જી જી
જે પણ છોકરાઓ
हाँ सर, क्वेश्चन
સર, લાઈવ સર, ચાલુ રાખો.
છે, ના ના, એક એક મિનિટ,
सर, लाइव।
ગયા વર્ષે વીસી સાહેબ.
જે પણ છોકરાઓ છે બડોદાના, એમની સાથે અન્યાય નહીં થાય એ વસ્તુ
સર, સિત્તેર વર્ષમાં પહેલી વાર તમને એવું લાગે છે કે યુનિવર્સિટીની અંદર વ્યવસ્થા એટલી બધી કથળી છે કે પોલીસ બંદોબસ્ત બોલાવવો પડે છે? બાકી સિત્તેર વર્ષ
અનુશાસનમાં રહીએ તો કોઈને કોઈને બોલાવવાની જરૂર ના હોય, બરાબર?
એટલે વિદ્યાર્થીઓ અને વાલીઓ હાલ
सर देश भर में बहुत
અનુ જો.
અનુશાસનમાં નથી એવું કેવું છે તમારું?
सर देश भर में।